શેર માર્કેટમાં રોકાણ કરવાથી સારું વળતર મળશે તેવી લોભામણી વાતો કરી લાખો પડાવી લેનાર મૂળ રાજસ્થાની આરોપીને સુરત સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યું છે સુરત માં ઓનલાઈન થઈ બનાવો વધી રહ્યા છે વોટ્સએપ ગ્રુપમાંથી અલગ અલગ મોબાઈલ નંબરોના ધારકો તથા બેંક એકાઉન્ટના ધારકો પૂર્વ આયોજિત કાવતરું રજી ફરિયાદી શેર બજારમાં રોકાણ કરવાથી સારું વળતર મળશે તેવી લોભામણી લાલચ આપી વેબસાઇટ લિંક મોકલી તેમાં રજીસ્ટ્રેશન કરાવી અલગ અલગ શેરમાં તથા આઈપીઓમાં રોકાણ કરાવવાના બહાને અલગ અલગ બેંક એકાઉન્ટમાંથી ચૌદ લાખ ટ્રાન્સફર કરાવી તેમાં ફક્ત સો રૂપિયા નફા પેટે જમા આપી બાકીના નફાના રૂપિયા છેતરપિંડી હતી સુરત સાયબર ફરિયાદ નોંધાવતા સાયબર ક્રાઇમની ટીમે ત્વરિત તપાસ હાથ ધરી ચૌદ લાખની થગાઈ આચરનાર મૂળ રાજસ્થાનનો અને હાલ જાંગીરપુરા ખાતે રહેતા આરોપીઓ રાજ પિન્ટુ બાલુદાસ જયરામદાસ વૈષ્ણવને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે